આમોદ કેરવાડા ગામે મેગા બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. ઓગણીસો પંચાણુંથી રક્તદાન કરતા દાતાએ છન્નુમી વખત રક્તદાન કરી પ્રેરણા આપી. આમોદ તાલુકાના કેરવાડા ગામે સામાજિક એકતા અને માનવતાનું ઉત્તમ ઉદાહરણ રજૂ કરતી મેગા બ્લડ ડોનેશન કેમ્પનું સફળ આયોજન કરવામાં આવ્યું. કેરવાડા અંબાજીધામ વિકાસ એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ અને રેડ ક્રોસ બ્લડ બેંક ભરૂચના સહયોગથી એવીસીટી કેન્દ્ર ખાતે યોજાયેલા આ કેમ્પમાં આસપાસના ગામોમાંથી મોટી સંખ્યામાં રક્તદાતાઓ ઉમટી પડ્યા હતા. આ કેમ્પનું ઉદ્ઘાટન ઓગણીસો પંચાણુંથી નિયમિત રક્તદાન કરતા અને અત્યાર સુધી છન્નું વખત રક્તદાન કરનાર દાહોદ જિલ્લાના જાણીતા રક્તદાતા અમિતભાઈ નાથાણી તેમજ કેરવાડાના મુસ્લિમ અગ્રણી મુમતાજ ખાન દ્વારા કરવામાં આવ્યું હતું. ટ્રસ્ટના મંત્રી ડોક્ટર યોગેશભાઈ કોઠારીના સહયોગ હેઠળ યોજાયેલા કાર્યક્રમમાં હિન્દુ મુસ્લિમ ભાઈ બહેનો એકતાનો સંદેશ આપતા ઉત્સાહપૂર્વક રક્તદાન કર્યું હતું. કેરવાડા ઉપરાંત કોલવાણા, તણછા, આમોદ, પખાજણ સહિતના ગામોના રક્તદાતાઓએ કેમ્પ સફળ બનાવ્યો. ખાસ કરીને અમિતભાઈ નથાણીએ કેરવાડા ગામે પોતાની છન્નુમી વખત રક્તદાન કરી સૌને પ્રેરણા આપી હતી. ભરૂચ દૂધધારા ડેરીના વાઇસ ચેરમેન સંજયસિંહ રાજ, તણછાડા આગેવાન સિદ્ધરાજસિંહ વાછડિયા તેમજ કેરવાડાના મહિલા સરપંચ વિલાસબેન સંજયસિંહ રાજ સહિતના આગેવાનોએ પણ રક્તદાન કરી સામાજિક જવાબદારી નિભાવી હતી. આ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા એવીસીટી કેરવાડાના પ્રમુખ સંગ્રામસિંહ, ઉપપ્રમુખ સંજયસિંહ રાજ, મંત્રી ડોક્ટર યોગેશભાઈ કોઠારી, ખજાનચી દર્શનસિંહ રાજ સહિત ગણેશ યુવક મંડળ, કેરવાડા મુસ્લિમ યુથ ક્લબ અને અંબાજી મહિલા મંડળ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી. દિવસ દરમિયાન કેરવાડાની વહીદ ખાને રક્તદાતાઓ માટે શરબતની સેવા પૂરી પાડી હતી. કાર્યક્રમનું સંચાલન રવિભાઈ ગોસ્વામીએ કર્યું હતું. સંકટના સમયમાં રક્તદાનની મહત્વ પર પ્રકાશ પાડ્યો. અંતે રેડક્રોસ બ્લડ બેંક ભરૂચ તથા એવીસીટી ટ્રસ્ટ તરફથી તમામ રક્તદાતાઓએ સ્મૃતિ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા.